જય શ્રી રામ મિત્રો. આપણો ભારત દેશ જે અસંખ્ય મંદિરો જેમાં આવેલા છે, સનાતન સંસ્કૃતિના અને હિન્દુ ધર્મના અસંખ્ય મંદિરો આપણા ભારત દેશમાં આવેલા છે અને તેમાં પણ હનુમાનજી મહારાજના તો કહેવાય ને કે વિશ્વમાં સૌથી વધુ મંદિરો આપણા ભારત દેશમાં આવેલા છે. અને તેમાં ખાસ કરીને મારે વાત કરવી હતી હનુમાનજી મહારાજના એવા બે મંદિરો. કહેવાય છે ને મિત્રો કે હનુમાનજી મહારાજના મુખ્ય બધા મંદિરો જે છે એ હનુમાનજી મહારાજ તેમાં બેઠી અવસ્થામાં જોવા મળે છે, એટલે કે બેઠા હોય છે તો ઊભા હોય છે. પરંતુ પૂરા વિશ્વમાં અને ભારતમાં હનુમાનજી મહારાજના ફક્ત બે જેવા મંદિરો છે, જેમાંથી એક મંદિર છે બડે હનુમાનજી, જે પ્રયાગરાજમાં આવેલું છે, કે જે બે મંદિરોમાં હનુમાનજી મહારાજ એ છે એ સુતા સ્વરૂપે છે. આપ દર્શન કરી શકો છો. આ જે છે જે પ્રયાગરાજના સુતા હનુમાનજીનું મંદિર છે. કહેવાય છે કે સીતા માતાજીએ હનુમાનજી મહારાજને આરામ કરવાનું કહ્યું હતું અને હનુમાનજી મહારાજ અહીં આરામ કરવા આવ્યા હતા. અને કહેવાય છે કે જ્યાં સુધી તમે પ્રયાગરાજની સમગ્ર તીર્થયાત્રા કરી અને અહીં ન આવો તો એ તમારા દર્શન વ્યર્થ ગણાય છે. મિત્રો, તમને ખ્યાલ ન હોય તો કીધું કે રાજકોટમાં, ગુજરાતના રાજકોટમાં વિશ્વના સૌથી મોટા સુતા હનુમાનજીનું મંદિર છે. આખા વિશ્વમાં આવડું સુતા હનુમાનજીનું મંદિર ક્યાંય નથી આવેલું એવું રાજકોટમાં, જેને બડા બાલાજી મંદિર કહેવાય છે. અને મિત્રો, કહેવાય છે કે એ મૂર્તિના દર્શન કરવાથી આપણી સર્વે મનોકામના પૂરી થાય છે, આપણી ઉપર જે દેણું રહેલું છે ઉતરે છે, આપણી અંદર ભય નીકળી જાય છે. ત્યાં સાથે સાથે કમલેશ્વર મહાદેવનું પણ મંદિર આવેલું છે. જોઈ શકો છો, આ જે છે એ કમલેશ્વર મહાદેવ છે અને આ છે જે 22 ફૂટની સુતા હનુમાનજીની વિશ્વની એકમાત્ર મૂર્તિ આપ જોઈ શકો છો મિત્રો. અભિભૂત અને શું એનો શૃંગાર કરવામાં આવે છે. હનુમાનજી મહારાજ જે સૂતી મુદ્રામાં છે, 22 ફૂટની વિશ્વની એકમાત્ર મૂર્તિ આપ એના દર્શન કરી રહ્યા છો મિત્રો. જોઈ શકો છો, હનુમાનજી મહારાજ સુતા છે અને કેવડી ભવ્ય વિશાળ મૂર્તિ આપ હનુમાનજી મહારાજની જોઈ શકો છો મિત્રો. ખૂબ જ સુંદર મજાનું મંદિર આપણા રાજકોટ ખાતે આવેલું છે અને લોકોને ત્યાં દર્શનમાં લાઈન લાગેલી હોય છે, કેમ કે લોકોની મનોકામના હનુમાનજી મહારાજ જે પોતાના સુતા સ્વરૂપે કરે છે અને અસંખ્ય ત્યાં ભક્તો ત્યાં આવતા હોય છે મિત્રો. ખૂબ જ જબરજસ્ત મૂર્તિ આપ જોઈ શકો છો અને બારે પણ સુતા હનુમાનજીનું એક ભવ્ય પેઇન્ટિંગ બનાવવામાં આવેલું છે. આપ જોઈ શકો છો કેટલું ભવ્ય હનુમાનજી મહારાજનું પેઇન્ટિંગ બનાવેલું છે અને ખૂબ જ સુંદર મજાનું મંદિર આપણા રાજકોટમાં આવેલું છે મિત્રો. અને એના દર્શન કરવાથી આપણી સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે એવું મંદિર આપણા રાજકોટ ખાતે આવેલું છે. અને મંદિરના ખાતે દરરોજ બે ટાઈમ અન્ન ક્ષેત્ર પણ ચલાવવામાં આવે છે, એટલે કે ભૂખ્યાજનોના જે જઠરાગ્નિ છે તેને ઠારવામાં આવે છે. ત્યાં કમલેશદાસ બાપુજીની સમાધિ સ્થળ આવેલું છે અને ત્યાં આવેલું છે. તો મિત્રો, આ મંદિર ક્યાં આવેલું છે તમને કહી દઉં. આ મંદિર જે છે એ આપણા સોરઠિયાવાડીથી કોઠારિયા રોડ તરફ જતા સર્કલ, સોરઠિયાવાડીથી જ્યારે કોઠારિયા રોડ તરફ આપણે જઈએ ત્યાં રસ્તામાં જ આપણે આ મંદિર આવેલું છે.
તેને કહેવાય છે બડે બાલાજી સુતા હનુમાનજી જેને કહેવામાં આવે છે. મિત્રો, અભિભૂત થઈ જશો તમે એમના દર્શન કરીને. એવું ભવ્ય મંદિર ને એવી ભવ્ય મૂર્તિ, જેનો પ્રભાવ, જેનો તેજ જ અલગ છે આ મૂર્તિનો. તો ખાસ મિત્રો, જો આપ રાજકોટ અથવા તો રાજકોટની આસપાસ રહેતા હોય, જ્યારે રાજકોટ આવો તો આ મંદિરના દર્શન કરવાનું ભૂલશો નહીં. આપની ધાર્યું કામ આપણી મનોકામના હનુમાનજી મહારાજ પૂરી કરશે. અને એકમાત્ર વિશ્વની 22 ફૂટની સુતા હનુમાનજીની મૂર્તિ છે જે રાજકોટમાં છે, જેના દર્શન કરવાનું ન ચૂકતા. તો ખાસ મિત્રો, મને વિડીયોમાં જણાવજો કે આપ ક્યારે મંદિરે ગયા છો કે નહીં? જો ગયા હોય અથવા તો ન ગયા હોય તો કોમેન્ટ અને સાથે સાથે કોમેન્ટમાં લખજો જય શ્રી રામ. તો મળીશું મિત્રો આવા જ વિડીયો સાથે, અને આપ અચૂક દર્શન કરવા જજો હનુમાનજી મહારાજના. તો મિત્રો, આ વિડીયો અન્ય લોકો સુધી શેર કરજો, જેથી બધા લોકોને ખ્યાલ આવે મંદિર વિશે. અને ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને મળીશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી સૌને.